અમદાવાદમાં દિવસે ને દિવસે હવે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. આ બધાની વચ્ચે થોડા દિવસ અગાઉ અમદાવાદના Bapunagar અને Rakhial વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હથિયાર વડે આતંક મચાવવામાં આવ્યો હતો અને પોલીસ સામે પણ ગુંડાગર્દી કરવામાં આવી હતી. અને હવે આ જ આરોપીની પોલીસે એવી સર્વિસ કરી છે કે તે લોકોનો વરઘોડો કાઢીને તે લોકોની ટાંટિયાતોડ સર્વિસ કરવામાં આવી છે. શું છે સમગ્ર વિવાદ, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે તેનું એક ઉદાહરણ અમદાવાદમાં સામે આવ્યું છે. થોડા દિવસ અગાઉ અમદાવાદના Rakhial અને Bapunagar વિસ્તારમાં અનેક એવા અસામાજિક તત્વો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હથિયાર વડે આતંક મચાવવામાં આવ્યો હતો અને આ આતંક એટલી હદે મચાવ્યો હતો કે પોલીસ પણ ત્યાંથી ડરીને નાસી ગઈ હતી. હવે આ જ લોકોની અત્યારે હાલ અટકાયત તો કરવામાં આવી છે, પરંતુ પોલીસ દ્વારા અસામાજિક તત્વોની એવી સર્વિસ કરવામાં આવી છે તેની સાથે જ અત્યારે હાલ પોલીસ દ્વારા તે લોકોની અટકાયત કરીને ટાંટિયાતોડ સર્વિસ કરવામાં આવી છે. સૌથી પહેલા તો આરોપીઓ ઉપર નજર કરીએ કે આરોપીઓની પોલીસ દ્વારા કેવી સર્વિસ કરવામાં આવી છે. એટલું જ નહીં, જે આરોપી છે તે લોકોને જ્યારે લાવવામાં આવ્યા ત્યારે તે લોકોની હાલત કેવી હતી.
અરે ફોન થોડા પીછે રાખો ના ભાઈ. શક્તિસિંહ, શક્તિસિંહ ક્યાં છે? શક્તિસિંહ ચલો થોડી આગળ જગ્યા કરી દો એટલે આરોપી આવી જાય.
પાછળ વાલે આપણા પાછળ તો જાઓ, થોડી જગ્યા થાય. જે ફ્રી હોય કેમેરા
સાહેબ તમે આપ ના આવતો.
નહીં માનતો યાર, ક્યાં
પ્લીઝ જરો સાહેબ, તમે જોયો. સાહેબ, અમને થોડી થોડી અમને જગ્યા સાહેબ, જગ્યા પર સાહેબ.
ચલો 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 પાછા
ભાઈ, જગ્યા મળવાથી બધાને થશે, માની બાકી જો.
સાહેબ સાહેબ
ચિંતા નહીં કરો.
જીગાભાઈ આવી જાઓ.
હા, હું છું અહીંયા.
શોર્ટ બરાબર ચાલે, શોર્ટ મસ્ત ચાલે.
હા.
ઊભા રહેજો, પછી કરીએ આપણે.
જ્યારે આ વિવાદ થયો હતો ત્યારે ફક્ત ને ફક્ત સવાલ ઊભા થયા હતા પોલીસ ઉપર, કારણ કે પોલીસ તે સમયે ત્યાં પહોંચી તો હતી, પરંતુ પોલીસને પણ અસામાજિક તત્વો દ્વારા ડરાવા ધમકાવવામાં આવ્યા હતા અને પોલીસ લોકોને પણ ભગાડી દેવામાં આવ્યા હતા. જોકે અત્યારે હાલ જે તે પોલીસ કોન્સ્ટેબલ છે તે બે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને એટલું જ નહીં, અત્યારે હાલ આરોપીઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો છે. જોકે આની પહેલા ગૃહ મંત્રાલય દ્વારા કહેવામાં આવ્યું હતું કે સુરક્ષિત છે આપણું ગુજરાત, પરંતુ અહીંયા સવાલ ઊભા થાય છે કે આ છે અમદાવાદની સુરક્ષા? આવી રીતે અડધી રાત્રે જે લોકો અસામાજિક તત્વો છે તે નીકળી પડે છે ને અનેક લોકો ઉપર આવા હિંસા કરવાના પ્રયોગો કરે છે. આ બધાની વચ્ચે પોલીસનો પણ સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આ વિષયને લઈને પોલીસ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે તે પણ સાંભળીએ.
સર, આજે કોમ્બિંગ છે કઈ પ્રકારનું છે, કે કઈ રૂટીન છે, કઈ પ્રકારની આખી કોમ્બિંગ છે?
એક પ્રકારનું રૂટીન કોમ્બિંગ એકત્રીસ ડિસેમ્બર આવી રહી છે, એ સંદર્ભે પણ કોમ્બિંગ રૂટીન રહે જ છે. અને અત્યારે જે rakhial અને bapunagar પોલીસ સ્ટેશનમાં જે બે ગુના દાખલ થયા છે એ સંબંધે પણ આરોપીઓ તેમના સગા સંબંધીઓના ઘરે લાગતા વળગતા એમના ઘરે પણ આજે કોમ્બિંગ કરીશું અને કોઈ પણ હથિયારો કે કંઈ પણ મળી આવે તો એ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, તેમજ રૂટીન વાહન ચેકિંગ પણ કરવામાં આવશે.
સાહેબ, શા માટે હંમેશા આવી ઘટનાઓ બને પછી જ આ પ્રકારની એક્ટિવિટીઝ થાય છે?
નહીં, ઓલરેડી છેલ્લા વીસ પચીસ દિવસથી આપણા અમદાવાદ સિટીની અંદર સીપી સાહેબની સૂચના મુજબ રેગ્યુલર કોમ્બિંગની કામગીરી ચાલી જ રહી હતી.
સાહેબ, જો રેગ્યુલર કોમ્બિંગ હોત તો આ ઘટના ના બને.
એ વસ્તુ પણ તમારી બરાબર છે, પણ ગઈકાલે જે કોમ્બિંગનો જે સમય હતો એમાં ઓલ્ટરનેટ કોમ્બિંગ આપવામાં આવતી હોય છે, એટલે ગઈકાલે કોમ્બિંગ ના હોય એવા દિવસે પણ આ ઘટના બની ગઈ હોય એવું બની શકે, પોલીસની હાજરી
પાછળથી પૂછો ને. સામે જોવો સાહેબ.
ગુનેગારોને હવે
ઓછી હોય.
પાછળ પાછળ આવતા રહો.
ગુનેગારોને પોલીસનો ભય નથી રહ્યો એવું કહેવાય?
એવું તો ના જ કહેવાય, જોકે, કારણ કે કોઈ પણ ગુનેગાર કોઈ પણ ગુનો કરે છે તો એના વિરુદ્ધમાં જે કંઈ પોલીસે લેવાના થતા કાયદેસર પગલાં પોલીસ દ્વારા લેવામાં આવે છે, એમના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ એ રીતના લેવામાં આવે છે. અને આ પણ જે બે બનાવો બનેલા છે એના આરોપીઓ વિરુદ્ધમાં જે કંઈ અગાઉ ગુના દાખલ થયા છે એના વિરુદ્ધ તમામ કાયદેસર જે કાર્યવાહી કરવામાં આવે છે એ તમામ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે.
ગુજરાતમાં કાયદો વ્યવસ્થા કથળી રહી છે તેનું ઉદાહરણ તો આપણે જોઈ લીધું, પરંતુ હવે અમદાવાદમાં આજે વિવાદ સર્જાયો હતો, અસામાજિક તત્વોનો જે ત્રાસ છે તે દેખાયો હતો. હવે આ બધાની વચ્ચે તે લોકોની સર્વિસ કરવામાં આવી છે. એટલું જ નહીં, આ આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું પણ અત્યારે હાલ સામે આવી રહ્યું છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.